ભાવનગરમાં અસામાજિક તત્વો સામે નીલમબાગ પોલીસની કાર્યવાહી. પથ્થરમારો કરનાર આરોપીઓને પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ અને રીકન્સ્ટ્રક્શન કરાવ્યું. સાતથી વધુ શખ્સોએ શનિવારે નાસ્તાની લારી પર તોડફોડ અને પથ્થરમારો કરી આતંક મચાવ્યો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરી. લુખ્ખા તત્વો પ્રત્યે લોકોમાં ડર ઓછો થાય તે માટે પોલીસ આરોપીઓને લઈને ઘટના સ્થળે પહોંચી અને જાહેરમાં માફી મંગાવી. સુરતની સ્મીમેર બોયઝ હોસ્ટેલ, જેની બાલ્કનીમાં તાપણું કરતા યુવાનોનો વીડિયો વાયરલ થયો, જેમાં બિંદાસ રીતે કેટલાક યુવાનો બાલ્કનીમાં જ તાપણું કરતા નજરે પડી રહ્યા છે. સ્થાનિકોએ તાપણાનો આ જ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ત્યારે અહીં સવાલ એ છે કે જો આ જ તાપણાથી આગની ઘટના બનશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે? જો કે ABP Asmita વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. ભાવનગરના સિહોરમાં ખાતરમાંથી નીકળ્યા પથ્થર. ઉમરાળાના લાખાવાડ ગામે ખેડૂતોને કડવો અનુભવ થયો. હડમતિયા ઠોંડા સેવા સહકારી મંડળીમાંથી ખાતર ખરીદ્યું હતું, જેમાંથી અલગ અલગ રંગનું ખાતર અને પથ્થર નીકળ્યા. બે દિવસ અગાઉ ભડલી ગામમાં પણ ખાતરમાંથી પથ્થર નીકળ્યા હતા.